હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ખેડૂત રજિસ્ટ્રેશન બિગ અપડેટ આવી છે. ગુજરાત સરકાર તરફથી એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે, તેની આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ વિડીયોની પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ફાર્મર રજિસ્ટ્રી અંગે ખેડૂત જોગ એક સંદેશ. ખેતીવાડી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તરફથી એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ તમામ જિલ્લાઓ માટે પુનઃ કાર્યરત થયેલ છે. ભારત સરકારે પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂત નોંધણી અનિવાર્ય કરેલ છે. આ નોંધણી વિનામૂલ્યે કરવાની સરકારશ્રીની સવલત કરેલ છે. આ માટે પીએમ કિસાન લાભાર્થી ખેડૂતે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ 30 નવેમ્બર સુધી નોંધણી કરાવવા અંગે વિવિધ માધ્યમો તેમજ સોશિયલ મીડિયા મારફતે જાણ કરવામાં આવી છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. દર્શક મિત્રો, પીએમ કિસાનના જે લાભાર્થીઓ ખેડૂતોએ નોંધણી કરાવી હશે તેઓને આગામી માસનો હપ્તો મળશે, અન્યથા જે ખેડૂતો ત્યારબાદ નોંધણી કરશે તેમને ત્યારબાદ સહાય મળવા પાત્ર રહેશે. ખેડૂતોને ખાસ જણાવવાનું કે ખેડૂત નોંધણી માટે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે કોઈ ચાર્જ આપવાનો રહેતો નથી. તેમજ ખેડૂત નોંધણી માટે ખેડૂતોએ મળતી ખોટી એપીકે કે લિંક ખોલવામાં ક્લિક કરવું નહીં. આપના ગામમાં તલાટી, ગ્રામસેવકનો સંપર્ક કરી નક્કી કરેલ ઓપરેટર મારફત જ ખેડૂત નોંધણી કરાવવી, જેની ખાસ નોંધ લેશો. જાતે પણ સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકાય છે તથા સોશિયલ મીડિયા સેલ્ફ રજિસ્ટ્રેશન માટે નોંધણી કરવા માટે જો કોઈ ખોટી માહિતી મળે તો તે બાબતોથી પ્રેરાવું નહીં. તો આ દર્શક મિત્રો, એક ખેતી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તરફથી પ્રેસ not હતી. હવે આગળ આપણે બીજી એક પ્રેસ નોટની પણ વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ખેતીવાડી નિયામક કચેરી શ્રી, ગુજરાત રાજ્ય, કૃષિ ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગરનો પત્ર છે. ખેતી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તરફથી જે પ્રેસ not છે તે જાહેર કરવામાં આવી છે. તમામ જિલ્લાના કલેક્ટર શ્રીને પત્ર મોકલેલો છે, તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તમામને મોકલેલો છે તથા જિલ્લા પંચાયત તમામ જિલ્લાને મોકલેલો છે. તો આપણે વાત કરીએ ફાર્મર રજિસ્ટ્રી અંગે ખેડૂત નોંધણી બાબત માટે જે બિગ અપડેટ આવી છે તેની. તો ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી અમલી કરેલ છે, જે તારીખ 15/10/2024થી રાજ્યમાં તમામ ગ્રામ્ય કક્ષાએ કેમ્પ મોડ મારફતે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યનું ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ડેટાબેઝની જાળવણી સારું જે દર્શક મિત્રો, એરર આવતી થોડાક સમયથી, જે તારીખ 21/11/2024થી 26/11/2024 સુધી મેન્ટેનન્સ માટે બંધ કરેલું હતું. ત્યાં તે સમયગાળા માટે રજિસ્ટ્રેશન થઈ શકતું નહોતું અને ઘણા ખેડૂતોની ફરિયાદ હતી કે રજિસ્ટ્રેશન થઈ શકતું નથી, જેથી તેને એરર સોલ્વ કરવામાં આવી છે અને પુનઃ કાર્યરત કરવામાં આવ્યું છે. જે બાબતે રાજ્યના ખેડૂતોને માહિતગાર થવા આવશ્યક છે. આથી આ પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી અપડેટ હતી ખેડૂત રજિસ્ટ્રેશન માટે. દર્શક મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારે કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમે ચોક્કસ તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.